Rajkot શહેરમાં રહેતા અને વાવડી વિસ્તારમાં કારખાનું ધરાવતા કારખાનેદાર નિકુંજ વોરા નામના યુવકને વધુ રૂપિયા કમાવવાની લાલચ ભારે પડી છે. જેમાં રોહિત કાકાસણાએ અને તેની પત્ની પ્રફુલ્લા કકાણીયાએ દ્વારા યુનિવર્સલ ટ્રેડ લિમિટેડ નામની કંપની શરૂ કરીને તે કંપની વિદેશ રોકાણ કરતી હોવાના બહાના બનાવી લોકોને વિદેશ ટૂર કરાવવાના સપના બતાવી માસિક 20% જેટલા વળતર આપવા માટે લાલચ આપી તેની પાસેથી રૂપિયા 10.41 કરોડ રૂપિયા પડાવ્યા હોવાની ફરિયાદ રાજકોટ આર્થિક ગુના નિવારણ શાખામાં નોંધાઈ હતી. આ મામલે પોલીસે આરોપી પતિ પત્નીની ધરપકડ કરી છે અને તેમના રિમાન્ડ મેળવીને વધુ તપાસ હાથ ધરી છે.
Rajkot સિટી આર્થિક ગુના નિવારણ શાખા ખાતે ગઈ તારીખ 4/8/25ના રોજ ફરિયાદી નિકુંજભાઈ છગનભાઈ વોરા એ ફરિયાદ આપેલ કે પોતાને ફરિયાદીને રોકાણ કરવા માટે આરોપી રોહિતભાઈ કકાણીયા તેમજ એમના પત્ની પ્રફુલ્લાબેન નાઓએ યુનિવર્સલ ટ્રેડ લિંક નામની પેઢી બનાવેલ હોય, જે પેઢીમાં રોકાણ કરવાથી 20% જેવું વળતર મળશે એમ જણાવી રોકડા રૂપિયા 5,70,90,000 તેમજ બેંક મારફત 4,70,40,000 જેવી મોટી રકમ એમ કુલ 10,41,30,000 જેવી રકમનું રોકાણ કરાવી છેતરપિંડી વિશ્વાસઘાત કરેલ હોય, જે પૈસા પરત નહીં આપી ગુનો કરેલ હોય, જેઓને બંને આરોપીઓને અટક કરેલ છે અને રોહિત કકાણીયા નાઓના તારીખ 11/8/2025ના કલાક 11:00 સુધીના રિમાન્ડ મંજૂર થયેલ છે. આગળની તપાસ ચાલુ છે.
સાહેબ, બીજા કોઈ ભોગ બનનારને
ફરિયાદી સિવાયના હાલ બીજા 3 ભોગ બનનાર છે, જે એમના નજીકના સંબંધિત છે.
સાહેબ, બીજા કોઈને અપીલ?
લોકોને અમે અપીલ કરવી છે કે આમાં જો કોઈ બીજા વધારે ભોગ બનનાર હોય તો એ રાજકોટ સિટી EOW આર્થિક ગુના નિવારણ શાખા ખાતે આવી અમારો સંપર્ક કરે.